શીતલ, હવે તારાથી હું કંટાળી ગયો છું હો. જ્યારે મારા ફ્રેન્ડ ભેગો બહાર જાઓ, દર 3 મિનિટે તું મને ફોન કરસ, પરાગ ક્યાં છો, પરાગ ક્યારે આવશો, પરાગ જમવામાં શું બનાવું? કંટાળી ગયો છું યાર, મારી પોતાની કંઈક સ્પેસ હોય કે નહીં? તું તારી ફ્રેન્ડ ભેગી વાત કરસ ત્યારે હું ક્યારેય તને કઈ કહું છું? બે બે કલાક ફોનમાં વાત કરે, અમારે તો આમ છે, અમારે તો આમ છે, મેં આજે આ બનાવ્યું હતું, મારી સ્કિન કેર માટે આ કરું છું, તે કરું છું. તારો ટાઈમ તારો ટાઈમ, અને મારો પોતાનો કઈ ટાઈમ જ નહીં. હવે કંટાળી ગયો ખરેખર હો. જો મારો મગજ ગયો ને તો હવે મારો નો થવાનું થઈ જશે. જો તો શું કરું છું?
શાબાશ બેટા.
પરાગ, કેટલું ઇમોશનલ સોંગ છે, ક્યાંથી લઈ આવો છો આવું?
અરે બકા, એમાં એવું છે કે મારી પાસે તો સોંગ બધા પડ્યા છે, કલેક્શન મારું બહુ જોરદાર છે સોંગનું, અને આખું પ્લેલિસ્ટ છે મારી પાસે આ સોંગનું. હું તને બીજા સોંગ હમણાં સંભળાવું. હું શું કહું છું શીતલ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવામાં શું બનાવ્યું છે આજે?
અરે પરાગ, આજે સવારથી હું છે ને સિરીઝ જોવા બેસી ગઈ હતી. વેબ સિરીઝ જોવા 8:30 વાગ્યાની બેઠી હતી, તો પછી છે ને જમવાનું બનાવવાનું ભૂલી જ ગઈ. એક કામ કરો ને, બહારથી છે ને ચાઇનીઝ ઓર્ડર કરી દો.
અચ્છા, હા, કાંઈ વાંધો નહીં બકા, કાંઈ વાંધો નહીં. દર વખતે જેમ આ વખતે હું બહારથી ચાઇનીઝ ઓર્ડર કરી દઉં. તું તારે આરામથી સોંગ સાંભળ. હા હા, ચાલુ કરું, હાલ બીજું સોંગ ચાલુ કરું. બોલો લ્યો, હવે આ મેડમને ચાઇનીઝ ખાવું છે. ઘરમાં બેઠા બેઠા કામ કરે છે શું? કચરા પોતા, વાસણ, કપડા બધું હું જ કરું છું. આ મેડમને ખાલી રસોઈ બનાવવાની હોય છે. રસોઈમાં બે જ વસ્તુ આવડે અમને. શું આવડે? ખીચડી અને મેગી. તોય હું ખાઈ લઉં છું ખીચડી ને મેગી, જે બનાવે ખાઈ લઉં. હવે એ નથી બનાવવું, એને કરવાનું શું મારે આમાં? હવે આના તો છે ને કુરિયર કરીને ચાઇના જ મોકલી દેવી છે. મગજ મારીનું કારખાનું.
મસ્ત મૂવી છે નહીં? Hello hello, good morning. ઓય, ક્યાં હોય પડા?
અરે બકા, હું 2 જ મિનિટમાં આવું હો. બોસનો ફોન છે, બોસનો. હા, તું તારે ટીવી જો હો. હા, હમણાં આવું હો.
શાબાશ બેટા.
હેલો, Yes.
Mr Parag. ઓ ભાઈ, તમારા બાઇકના 4 હપ્તા ચડી ગયા છે, કેદી ભરવા આવો છો? જ્યારે હોય ત્યારે ઠેકાડતા જ હોય છો.
એ બેન, મેં તમને કીધું તો ખરા કે હું હપ્તા ભરી જઈશ, થોડીક થોડીક ધીરજ તો રાખો, મારો પગાર તો આવવા દ્યો.
તમારી પાસે 3 દિવસનો ટાઈમ છે, ચોથા દિવસે મારા માણસો આવીને તમારું બાઇક ઉપાડી જશે.
હા હા હા, ભલે ભલે હો, ભલે બેન, આભાર હો. હા હા.
એક વાત કહું મયુરી, જ્યારે જ્યારે મારા હસબન્ડ બહાર જમવા જાય ને ત્યારે ઈ મારા જમવાને બહુ જ મિસ કરે, અને આજે છે ને હું મારા હસબન્ડને બહુ જ મિસ કરું છું.
અલી, ઈ તારા જમવાને મિસ નહીં કરતો હોય, પણ તું આજે બનાવસ ને જમવાનું, એના અંદર જે વાળ તારા પડે છે ને એને મિસ કરતો હશે. મને એવું લાગે છે ઈ એવી એટલે જ મિસ કરતો હશે. પણ તું શું કરવા મિસ કરસ એ નથી સમજાતું.
હું તો મારા હસબન્ડને એટલે મિસ કરું છું કે આપણે જે જમ્યા ને પછી જે મોટું બિલ આવ્યું ને એ ચૂકવવા માટે.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી. શીતો, તું કેટલી બ્યુટીફુલ લાગે છે હો.
સાચે?
હા હા, ખરેખર.
Thank you. કાશ હું પણ તમને કહી શકતી હોત કે તમે હેન્ડસમ છો, પણ
કાંઈ વાંધો નહીં બકા, તું મારી જેમ ખોટું બોલી દે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અડદિયો ખાતા શરમાવ છો? ગામના પૈસા લીધા છે? તમારા પોતાના પૈસા લીધા છે ને? તો પછી ગામથી શું શરમાવાનું? બોલાવા ધબધબાટી.
શાબાશ બેટા.